વંદે શાસનમ ગ્રુપ દ્વારા દર રવિવારે સુરતના જિનાલયોનું શુદ્ધિકરણ કરવામાં આવી રહ્યું છે.
ધર્મનગરી સુરતમાં છેલ્લા એક મહિનામાં વંદે શાસનમ ગ્રુપ પ્રાચીન તીર્થ સેવા દ્વારા સુરતના અતિ પ્રાચીન એવા શ્રી ચંદ્રપ્રભ સ્વામી જિનાલય શ્રાવક શેરી, શ્રી શીતલનાથ તથા શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ જિનાલય ગોપીપુરા તથા શ્રી ગોડીજી પાર્શ્વનાથ જિનાલય વડા ચૌટા તથા શ્રી નમિનાથ જિનાલય નાણાવટ વગેરે અતિ પ્રાચીન જૈન જિનાલયોમાં શુદ્ધિકરણ કરવામાં આવ્યું હતું. સુરતના વંદે શાસનમ ગ્રુપના પ્રગતિશીલ તેમજ ઉત્સાહી યુવાનો રજાના દિવસે ફરવાનો મોહ છોડી અને મોબાઈલનો પણ ત્યાગ કરી પરમાત્માની ભક્તિ કરવા એકસો એંસી જેટલા તીર્થપ્રેમી યુવાનો આ કાર્યમાં જોડાયા હતા. આ ગ્રુપના પ્રણેતા યુગ પ્રધાન આચાર્ય સંપન્યાસ પ્રવર શ્રી ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પન્યાસ શ્રી જયભૂષણ વિજયજી મહારાજ સાહેબ છે. આ વંદે શાસનમ ગ્રુપ ભારતભરના જૈન પ્રાચીન તીર્થોમાં શુદ્ધિકરણ કરવા માટે જાય છે. તેમજ આ ગ્રુપ સાથે ભારતભરના છ હજારથી અધિક તીર્થપ્રેમી યુવાનો જોડાયેલા છે. વંદે શાસનમ ગ્રુપ સુરતના સભ્ય શ્રી વિપુલભાઈ કોઠારી તથા બ્રિજેશભાઈ ગોડાએ જણાવ્યું હતું કે આગામી મહિનામાં વડા ચૌટાના પ્રાચીન જિનાલયોનું શુદ્ધિકરણ તથા જૂન મહિનામાં